DNTV, a leading local news channel of Vadodara.
કાશ્મીરમાં હિમવર્ષાની શરૂઆત થતાં જ આગામી સપ્તાહમાં ઠંડીનો પારો ગગડે તેવી શક્યતા રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 20 નવેમ્બર બાદ શિયાળો શરૂ થઈ જશે. કેટલાય દિવસથી મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારોનો અહેસાસ થઈ રહ્યો છે. કાશ્મીરમાં હિમવર્ષા થવાને કારણે બુધવારે મહત્તમ પારો 34.8 ડિગ્રી નોંધાયો હતો. ગુરુવારે લઘુત્તમ પારો 18થી 20 ડિગ્રી વચ્ચે નોંધાય તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.